આપણે શાક બનાવ્યું હોય તો એમાં કે મીઠા ની જરૂર પડે એમ કોઈ પણ મોલ બને એમાં પોટાશ ની જરૂર પડે આપણે થોડીક વસ્તુ એવી કહેતા એટલે તમને મજા આવે અને ઘણા ખેડૂત મિત્રો છે કે પોટાશ વાપરતા નથી કે પોટાશથી શું ફાયદો થાય તો પોટાશ આ ખેડૂતે વાપર્યું છે તો એને શું ફાયદો છે આગળ આપણને માહિતી દેશે આ સહી કોઈ પણ પાક માલે તળાવ વાળીયારામાં બધાએ મગફળી બનાવી છે પણ મગફળીમાં પોટાશ નહીં વાપરે મને ખબર છે કેમ કે પછી વજન ઓછો આવશે તો જે ખેડૂત મિત્રો વિડીયો જોવા એને ખાસ નંબર વિનંતી છે તમે પાંચ વીઘાની સિંગ બનાવી તો બે વીઘામાં એક વખત આ પોટાશ ઉપયોગ કરો એટલે તમને રિઝલ્ટ બતાવશે કેમ કે આ ખેડૂતને પેલા દર વર્ષે પોટાશ ફૂલવેર નથી વાપરતા તો આ વાપર્યા પછી એને હું ફરક બતાવો કેટલા પાકા મતલબમાં માં વાપર્યા પછી કેટલા દિવસ વેલો ફૂલવેર જ્યારે છો એ પણ માહિત આ તમે વાપરો એટલે મોલ તમારો ચાર થી પાંચ દિવસ વેલો પાકે એ આપણને ખેડૂત આગળ માહિતી આપશે આ કોઈ પણ પાક માલે જેટલા નામ આવડે એટલે હું બોલી દઉં છું તમે ફૂલેરો બનાવ્યો કોબી બનાવ્યો પછી આવનાર સમયમાં ડુંગળી બનાવો ડુંગળીમાં ખાસ છે બધા છેલ્લે એક મહિનાની વાર હોય ત્યારે વાપરે એક મહિનાની વાર હોય ત્યારે આ વસ્તુ વાપરવાની છે એક મહિનાની વાર હોય ત્યારે આની અંદર પોતાશ આવે છે પ્લસ વીઘે પાંચસો થી લીન લીટર સુધી પાઈ શકો જેવો મોલ મતલબ આ કેવો મોલ છે એની ઉપર આધાર રાખે એટલે તો હવે આગળ આપણે ખેડૂતને એનું ગામ એ ફરીથી માહિતી લઈએ એક તમારું નામ બોલો મારું નામ સુરેશભાઈ છે ગામ મારું સારવદર તાલુકો ગોગા જિલ્લો ભાવનગર હવે આપણે ડીપકે પ્લસ વાપર્યું તમે ફૂલ ઓવર માં તો તમને આનું રિઝલ્ટ કેવું લાગ્યું એક તો આ ડીપકે પ્લસ વાપર્યા પછી છે ને આમ તો દડો પહેલી વાત તો એ કે મજબૂત થાય છે મજબૂત એટલે તમારે મતલબ માં વજન માં હારો થાય અને ફાટવાનો પ્રશ્ન ન રહે વજન એ હારો આવે ફાટતો નથી બરોબર તમે કેટલા વર્ષથી આમ ફૂલ બનાવો ફૂલ તો હું પાંચ સાત બનાવું થી બનાવું છુ પણ આ હું પેલા વાપરતો નહી ઓલું પેલા બીજું વાપરતા બીજું પોટાશ વાપર બીજું પોટાશ આમાં ને એમાં તમને શું ફેર લાગ્યો એમાં આમાં બહુ ફેર છે તો આ વાપરો તો તમે આમ મતલબ આ વાપરે સતર છ અઢાર દિવસ થયા છે અત્યારે આ બસ સતર થી અઢાર દિવસ થયા છે આ વાપર્યા પછી આમ તમને લાગ્યું કે પેલા મારે વીસ થી પચીસ જમીન ની વાત લખે પાકો મેં બદલે પાંચ સાત દિવસ વેલો તૈયાર થઈ જાય છે હા તો તમે બીજા ખેડૂત તમારા ગામમાં તો ફૂલ નું વાવેતર ભરપૂર થાય છે પણ આવા સમયમાં ઘણા ખેડૂત મિત્રો ડુંગળી બનાવશે તો એને તમે શું સંદેશો દેવા માંગો છો ડુંગળી માં વાપરવું જરૂરી છે કેવું રિઝલ્ટ આવશે રિઝલ્ટ સો ટકા સારામાં સારું રિઝલ્ટ આવશે પછી અમારે તળાવ એરિયામાં મેં આગળ વાત કરી મગફળી વાવેતર બહુ જુ છે તો ઘણા ખેડૂત મિત્રો સમજાવું છે પણ વાપરતા નથી તો તમારી દ્રષ્ટિ એને તમે શું સંદેશો દેવા માંગો છો મગફળી વપરાય કે ન વપરાય આ માં વપરાય આ કોઈ પણ પાકમાં લેશે તો આગળ આપણે કીધું છે તો જે ખેડૂમિત્રો વિડીયો જોવે કપાસમાં ઝીણો બેહવાની શરૂઆત થાય ત્યારે પણ આપીએ કે કપાસમાં આવે છે પછી ઘણા ખેડૂત મિત્રો એમ છે કે હું કપાસમાં વાપર ન વાપરું આ રીંગણું આલે બધા પાકમાં લે પણ વાપરવાની પદ્ધતિ હોય નીચે આપણો નંબર આવે છે એમાં તમે પૂછી શકો છો એમાં આપણો નંબર આવે તમે ફોન કરીને પૂછી શકો છો કઈ રીતે વાપરવું આ બાકી બધા મોલ મારે તમે ઘઉં બનાવો કે બાજરી બનાવો કે કોઈ પણ મોલ બનાવો બધા પાકમાં લે